ખાસ કરીને ગુજરાત રાજ્ય આરોગ્ય મહાસંઘ ગાંધીનગર દ્વારા અમારી જૂની માંગણી છે કે અમને ટેકનિકલ ગણીને ટેકનિકલ પગાર આપવો. ગત વર્ષે અમારી જે હડતાલ હતી અને એમાં જે અમારી આ માંગણી હતી એ પડતર મુદ્દો હજુ પણ છે અને એના કારણે ફરીથી ગુજરાત રાજ્ય આરોગ્ય મહાસંઘ દ્વારા આજરોજ અચોક્કસ મુદતનું એલાન આપ્યું છે હડતાલનું. અને મુખ્ય મુદ્દો અમારો ટેકનિકલ ગણીને અમને અમારી ચાર કેડર છે, જે multipurpose health worker, female health worker, M P H S એટલે કે સુપરવાઇઝર કેડર અને ફિમેલ હેલ્થ સુપરવાઇઝર કેડર, આ ચારે કેડરને ટેકનિકલ ગણી ટેકનિકલ પગાર આપવો તથા પાછલા બારણે જે ખાતાકીય પરીક્ષા અત્યારે દાખલ કરી છે એને રદ કરી અને પ્રમોશન આપવા અને ઉચ્ચતર પગાર ધોરણ આપવું. આ બે મુખ્ય માંગણી સાથે આજરોજ અમે નર્મદા જિલ્લાના આરોગ્ય કર્મચારી મહાસંઘ પણ અમારા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ સાથે જોડાયેલા છે. અમે લગભગ ત્રણસો ને ચોર્યાસી કર્મચારીઓ છીએ અને આજથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે જિલ્લા પંચાયતને હેઠળ આવેલા છે એવા સત્તાવીસ પીએચસી જે આ જિલ્લામાં આવેલા છે એની અંદર જે આરોગ્ય સેવાઓ છે એ આજથી ખોરવાઈ જશે નર્મદા જિલ્લામાં. આ સેવા ખોરવાથી મેઇન તો રસીકરણની કામગીરીને અસર પડશે. જે બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને જે રસીકરણનું મહત્ત્વની કામગીરી અમારી ફિલ્ડની બહેનો કરી રહી છે એ કામગીરીને અસર પડશે. ત્યારબાદ આરોગ્યની તમામ સેવાઓ જે છે, જે ફિલ્ડ લેવલે અમે સેવાઓ આપી રહ્યા છે એ અને ઓનલાઈન કામગીરી જે છે બધી એ કામગીરીઓને ખાસ અસર પડવાની છે.